મમ્મી, તમારે ખીચડી હાલશે?
હા, મારે તો હાલશે ખીચડી.
મુકેશ, તમારે ખીચડી હાલશે ને?
ના હો, મારે રોટલી ને શાક જોઈશે, મારે ખીચડી નથી ખાવી.
મુકેશ, જરાક અહીં આવો તો, આ ડબ્બો ઉતાર દ્યો જોઈને.
આવ્યો, હાલ.
રોટલી ખાવી છે, રોટલી અને શાક ખાવો જોઈને. ખીચડી ખાવાની છે શું પૂછું ને એટલે કહી દેવાનું કે હા, ખીચડી હાલશે મારે.
કાં, શું થયું?
કાંઈ નહીં મમ્મી.
મુકેશ, મને જરાક ચોખા ઉતાર દ્યો ને.
ના ના, મારે ખીચડી હાલશે, મારે નથી ખાવું શાક ને રોટલી. ખીચડી બનાવીને ખાલસી મારે.
ઈ મારા પોતીના શાક ને રોટલી ખાવી છે. નવરી જો કઈ એટલી જાતનું બનાવવા.
બધુંય કરજે મારા વીરા, દુનિયામાં લગ્ન ન કરતો.
શું એકલો એકલો બડબડતો ગયો?
जिंदगी एक सफर है सुहाना, अरे कल क्या होगा किसने जाना।
હમ, થોડીક વાર આડી કેર કરી લઉં, થાકી ગઈ.
ખીચડી બની ગઈ, હાલો ખાઈ લ્યો.
મારે નથી ખાવી, તું ખાઈ લે.
તો કઈ નહીં, ભૂખા રહ્યો.
હમ, આના કરતા ગામડાની બાયું હારી.
જલપાબેનને ફોન કરું નહીં, પાર્લર આવશે. હાલો જલપાબેન, શું કરો છો? હમ ઠીક, તો જમવાનું બની ગયું? બરાબર. મારે જો અત્યારે મેં ખીચડી વઘારી, તમે કીધું લાવ જલપાબેનને ફોન કરું, પાર્લર આવ તમારે. હમણાં જ ગયા હતા, એવું છે એમ? ઠીક, તે મને કીધું હોત તો હું આવત. કાંઈ વાંધો નહીં, હાલો તો સારું, હાલો તો હું જઈ આવું. <laughs> કાંઈ વાંધો નહીં, સારું ચલો રાખું હો.
ક્યાં જાવ છે?
એલા તમારે ખાવું હોય તો ખાઈ લ્યો ને, મારે પાર્લર જાવ છે, મોડું થાય. ચાલો, નકર એમના મને મૂકી જાવ પેલા, પછી ખાઈ ગયો.
ના હો, હું નહીં આવતા ભેગો. દહ કલાક કરે તું અહીંયા, મારે અહીંયા તાપીને બેહું. તું આલી જાય એકલી, હું કાંઈ નથી ખાવા નવરો.
સાના માના આમ હાલો, ખાવા બેવો ને મને મૂકી જાવ છે ને, નહીં આવો. હાલો આમ હાલ તો ખાઓ, ઉતાવળ રાખજો હો.
હા જાને, આમ લોહી પીતી. જિંદગી, હું બાયણે ઊભો છું હો.
એ હા, ઊભા રહ્યો બાયણે. બોલો બેન, શું કરાવું છે તમારે? મારે આઈબ્રોજ કરાવવાનો છે ખાલી. ઓકે, ખાલી આઈબ્રોજ કરાવવાનો છે ને? ઓકે ચલો, આમ થોડાક આડા થઈ જાઓ, હરવે ખેંચજો, મને બહુ જ ખેંચાય, થોડુંક ધીરું કરજો. જસ્ટ રિલેક્સ, કંઈ નહીં થાય. હા, એને હેર સ્પા પતી જાય પછી અહીંયા લઈ લેજે. હા, એનું વેક્સ થઈ જાય. અ, બહુ જાડી આઈબ્રો થઈ ગઈ છે, બહુ ટાઈમથી નથી કરાઈ. ના, હમણાં તો હું કીધું નહીં, આવું આવું કરતી હતી, ટાઈમ જ નતો મળતો મને આવવાનો. કેટલાય ટાઈમ થઈ ગયો હો, નથી કરાવી એને. મારો વારો આવશે કે નહીં આવે? અરે અરે, ના ના, આવી જશે વારો. આવી જાઓ અહીંયા, બેસો ને અહીંયા. ઓયમાં, હું તો નીકળી જાય એટલું ખેંચાય મને તો.
બસ હવે થોડુંક જ રહ્યું છે હો. રીના, આ બેનને પૂછી લે ને શું કરાવવાનું છે. શું કરાવવાનું છે બેન તમારે? ઉમ, મારે છે ને વેક્સ કરાવવાનું છે અને આઈબ્રો બી થોડો સેટ કરાવવો છે, અપર લિપ્સ બી કરાવવાના છે. ઓકે ઓકે, કંઈ વાંધો નહીં. હા, બેસો થોડી વાર.
જિંદગી કેટલી વાર લાગશે?
બસ હવે થોડીક વાર, થોડી વાર બેહો ને ભાઈને.
થાકી ગયો બે બે. આને દહ દીએ ને દહ દીએ બધા પૈસા આમાં જ નાખવાના છે પાર્લરમાં. આજકાલ તો હાલી નીકળ્યું છે બધા. જિંદગી, એક વાત કહું તને હું? મારા બાપા રહ્યા ને, એ જે માર જેવડા હતા ને ત્યારે એક વરાનું બધુંય કરિયાણું એક હારે જ લઈ લેતા હતા, તેલના ડબ્બા ને બધુંય.
હા, તો તમે શું શીખા એનામાંથી? કઈ શીખા ખરા?
પેલા સાંભળ તો ખરા મારી વાત. મારા મમ્મી રહ્યા ને એ પાર્લરમાં નતા જતા, એટલે લેવાય જાય ને ડબ્બા. મારે ક્યાંથી લેવાય? દહ દીએ ને દહ દીએ તારા અહીંયા ઊભું હોય.
થઈ ગયું, હવે જોઈ લ્યો જેને કઈ રહી ગયું છે. ઉમ, ના, થઈ ગયું હો, મસ્ત થઈ ગયું.
હાલ ને હવે, તારે પૈતું હોય તો.
તમારા આઈબ્રો પછી કરીએ, પેલા વેક્સમાં લઈ લઈએ. એટલે તમે મને માણા માણા વચ્ચે આવું બધું કયો છો, શરમ નથી આવતી તમને? એ બધા માણા સાંભળતા હોય અને મને આવું કહેતા હોય તમે.
<laughs> હાલ ને હવે, હાલ કર હાલ.
Thank you હો. You welcome. આવજો હો. એ હા.